टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ફેક્ટ ચેક સાથે હું છું જીગર. જાપાનને પછાડીને ભારતે વૈશ્વિક અર્થવ્યવસ્થામાં ચોથું સ્થાન પ્રાપ્ત કર્યું, પણ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે, જેની અંદર એક તસવીરને પોસ્ટ કરવામાં આવી છે. નેહા સિંહ રાઠોડ નામના એક્સ યુઝર્સે આ તસવીરને પોસ્ટ કરી છે, જેની અંદર એક વ્યક્તિ ગટર સાફ કરવા માટે ઉતરેલો દેખાય છે. અહીં નેહા સિંહના શબ્દો કરતા તસવીરમાં કટાક્ષ વધુ હતો. ઓનલી ફેક્ટ ઇન્ડિયાએ આ તસવીર અને સમાચારનું વિશ્લેષણ કર્યું, જેમાં સામે આવ્યું કે આ તસવીર બાંગ્લાદેશની છે. ત્રણ મે બે હજાર સત્તરના રોજ આ તસવીર સાથેના સમાચાર યુકેના પ્રતિષ્ઠિત સમાચાર પત્ર ડેઇલી મેઇલમાં પ્રકાશિત થયા હતા, જેની અંદર બાંગ્લાદેશીઓની મજબૂરી અને વાસ્તવિકતાને દર્શાવાઈ હતી. રિપોર્ટની અંદર દાવો કરાયો હતો કે આ દુનિયાનું સૌથી ગંદુ કામ છે, જેને બાંગ્લાદેશના લોકો કરી રહ્યા છે. શહેરને સ્વચ્છ રાખવા માટે તે આ પ્રકારની ગટરમાં ઉતરીને સફાઈ કરે છે અને ડેઇલી મેલની આ જ તસવીરને વાયરલ કરીને ભારતની અર્થવ્યવસ્થા સાથે અત્યારે જોડવામાં આવી. એટલે કે નેહા સિંહ જે તસવીરને અત્યારની ગણાવે છે તે તસવીર તદ્દન ખોટી છે. હકીકત એ છે કે આ તસવીર બાંગ્લાદેશના સફાઈ કર્મીની છે, જેનો અહેવાલ બે હજાર સત્તરમાં ડેઇલી મેલે પ્રકાશિત કર્યો હતો. ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.